કમિટી આપણે સૌ જાણીએ છીએ અને તમે સૌ પણ જાણો છો કે 138 વર્ષ પુરાણી અને હવે તો સમગ્ર રાજ્યમાં અને અનેક નજીકના પડોશના રાજ્યોમાં પણ વિશેષ સ્વરૂપની એક નવનિર્મિત થયેલી ગૌશાળાના એ સેવા ઉપક્રમમાં પૂજ્ય મા કનકેશ્વરી દેવીના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ જ્ઞાન સત્રે આપ સૌનું ફરી હૃદયથી સ્વાગત કરતા શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એવા શ્રીમદ ભાગવતના અતુલ્ય અને અવર્ણનીય મહાત્માના ગુણગાનની ગાથા આપણને સૌને શ્રવણ કરાવવા પૂજ્ય મા કનકેશ્વરી દેવીના શ્રીચરણોમાં પ્રાર્થના અને વંદન સાથે દ્વારકા ગૌશાળા કમિટી અને અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય દ્વારકાધીશ, જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ, આભાર. પૂજ્ય માને વિનંતી કરીશ કે આપણને સૌને પ્રથમ દિવસના મહાત્માની કથાનું શ્રવણ કરાવશે. ધન્યવાદ.